નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ મિથુન લગ્નની સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. આપણી જન્મકુંડલીમાં પ્રથમ ભાવમાં ત્રણ નંબર લખ્યા હોય એમને મિથુન લગ્ન કહેવામાં આવે છે. જો આપને ત્રણ નંબર લખ્યા હોય તો આ વિડીયો આપના માટે જ છે. મિથુન લગ્નના જાતકોનો સ્વભાવ કેવો હોય છે, એમને કઈ સાવધાની રાખવી જોઈએ, એમને કયો બિઝનેસ કરવો જોઈએ અથવા શિક્ષણ ક્ષેત્રમાં ક્યારે આગળ વધી શકે છે, એ સંપૂર્ણ માહિતી સાથે અંતમાં એક ઉત્તમ ઉપાય પણ તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. મિથુન લગ્નના જાતકો માટે એમ કહી શકાય કે આ સંપૂર્ણ માહિતી પરિપૂર્ણ રીતે આપ જરૂર સાંભળજો. મિથુન લગ્નની વાત કરીએ તો આવા જાતકો કાલ્પનિક શક્તિના માલિક હોય છે. જે વિચારે છે એ જ કરે છે. બુદ્ધિ તીવ્ર હોય છે. સાથે એમના જીવનની અંદર જો પોતે આગળ વધે જીવનની અંદર એ મહેનતથી વધે છે, સંઘર્ષથી વધે છે. હવે એમની કમજોરીની ચર્ચા કરીએ તો એ કમજોરી એમનામાં એ હોય છે કે નિર્ણય કોઈ પણ લઈ શકતા નથી. પછી જીવનનો કોઈ સામાન્ય નિર્ણય હોય અથવા કોઈ મોટો નિર્ણય હોય તો એ લઈ શકતા નથી. તો એના માટે એમને હર હંમેશા એમના માતા પિતા, એમના જીવનસાથી, એમને કોઈ પણ સલાહ લઈને આગળ વધવું જોઈએ, આવું જોવામાં આવ્યું છે. પણ જીવનમાં મિથુન લગ્નના જાતકોને સારા પત્ની અથવા સારા પતિ મળે છે, જે ખૂબ હોશિયાર હોય છે. નિર્ણય લેવામાં પણ હોશિયાર જોવામાં આવ્યા છે. એક સાવધાની એ પણ રાખવાની છે અને એ જીવનનું મોટા મોટું આ જે છે એ દૂર કરવાની જરૂર પડી શકે. એ કમજોરી કહી શકાય કે જ્યારે એમના જીવનમાં પોતે જે સફળતા તરફ જાય અને સફળતા મળી જાય ત્યારે એમના પરિવાર પ્રત્યેની જે લાગણી હોય એ લાગણીનો સમય હોય એ આપી શકતા નથી. એમ કહી શકાય કે એ ઈગોના હિસાબે, અભિમાનના હિસાબે એ પોતે સમથિંગ છું, હું છું આવી ભાવનાથી એમના પરિવારથી જુદા થઈ જાય છે. અને આ જે કમજોરી છે એ હર હંમેશા એમને દૂર કરવી જોઈએ. જીવનમાં પોતાના જ હોય એ જ હંમેશા લાગણી આપી શકે, આપણા દુઃખને દૂર કરી શકે.
પણ એવું પણ જોવામાં આવ્યું છે કે મિથુન લગ્નના જાતકો લાગણીશીલ તો હોય જ છે, ઉદારમન પણ હોય છે, પણ એની બુદ્ધિ વેપારી બુદ્ધિ હોય છે. એમ કહી શકાય કે જીવનની અંદર હિસાબ કિતાબ કરનારા હોય છે. આ વસ્તુ પ્રાપ્ત થાય તો કઈ રીતે પ્રાપ્ત થઈ શકે એવો હિસાબ કિતાબ કરનારા હોય છે. સાથે પ્રેમી પણ હોય છે, ઈમાનદાર પણ હોય છે, ભગવાન પ્રત્યેની ભાવના પણ ઉચ્ચ કોટીની હોય છે, ભક્તિ કરવામાં માને છે, જીવનમાં મુસાફરી પણ કરે છે અને મુસાફરીથી એના જીવનમાં લાભ પણ થાય છે, એ પણ જોવામાં આવ્યું છે. આ તો કમજોરીની વાત કરી, સ્વભાવની વાત કરી. હવે તમારી જન્મકુંડળીમાં આપનું મિથુન લગ્ન હોય તો કયા ગ્રહ કારક માની શકાય, કયા ગ્રહ મારક માની શકાય, આપણે કયો બિઝનેસ કરવો જોઈએ અથવા આપણે એજ્યુકેશનમાં ખૂબ ધ્યાનથી આગળ વધવું જોઈએ, સંપૂર્ણ માહિતી આગળ આપણે ચર્ચા કરીએ. તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક તો કરજો, સાથે કોમેન્ટ્સ બોક્સમાં મહાદેવ હર જરૂર લખજો. આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો, જેનાથી એ પોતાની માહિતી સંપૂર્ણ જાણી શકે. સાથે મિત્રો, આ જે પણ ચર્ચા કરીએ છીએ એ લગ્ન ઉપર ચર્ચા કરીએ છીએ. આપના જન્મગ્રહોની પણ આપની ઉપર ખૂબ મોટી અસર હોય છે. જન્મગ્રહો છે એ અલગ અલગ રીતે ભાવમાં હોય તો અલગ અલગ રીતે ફળ આપે છે. એટલે જન્મકુંડલીનું આપણે વિશ્લેષણ કરાવવું હોય તો અમારા નંબર આપ્યા છે, એ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. અને ખાસ કરીને મિત્રો, જ્યોતિષ જોવાનો જે સમય છે એ સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. બહુ સુંદર મજાની વ્યવસ્થા રાખી છે. આપ ઓનલાઈન પણ આપણી કુંડલીનું વિશ્લેષણ કરાવી શકો છો. ઓફલાઈન એટલે ફોન કરીને મુલાકાતનો સમય પણ આપ માગી શકો છો. ઓનલાઈન આપને જન્મકુંડલી બતાવી હોય તો એમની સુનિશ્ચિત દક્ષિણા છે એ આપને ગૂગલ પે, ફોનપે, પેટીએમ જેમાં પણ આપને નંબર દેવામાં આવે એમાં આપ પહેલાં પેમેન્ટ કરી દો, પછી આપની કુંડલી મોકલવામાં આવશે, આપને સમય દેવામાં આવશે અને આપની કુંડલી પ્રમાણે આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, આપને સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ આપની જન્મ કુંડલીમાં મિથુન લગ્ન હોય તો કયા ગ્રહો કારક માની શકાય? તો આપના જન્મકુંડલી પ્રમાણે આપના જે ત્રણ ગ્રહો છે, એક તો લગ્નના સ્વામી બુધદેવ, એ પણ કારક માની શકાય.
પંચમેશનો માલિક એટલે શુક્ર આપનો કારક માની શકાય. સાથે જે શનિદેવ છે આઠમાના પણ માલિક છે અને નવમાના પણ માલિક છે, એ પણ આપના કારક ગ્રહ માની શકાય. હવે આપના મારક ગ્રહો છે, જેમાં પરમ મારક એવા બે ગ્રહો છે. એ ગ્રહો છે ચંદ્રમા અને ગુરુ, જે પરમ મારક માની શકાય. સાથે મંગળ અને સૂર્ય પણ આપના મારક ગ્રહ કહી શકાય છે. સાથે મિત્રો, હવે એક વિશેષ ચર્ચા કરીએ. જ્યારે મારક ગ્રહની મહાદશા ચાલતી હોય, અંતરદશા ચાલતી હોય, ત્યારે આપને સાવધાન થઈને જીવનમાં ચાલવું જોઈએ. આપના બિઝનેસમાં, આપના લગ્ન જીવનમાં, આપના માન સન્માનમાં, આપની યશ કીર્તિમાં ઘટાડો ના આવે એમની ખૂબ જ સાવધાનીપૂર્વક આપણે આગળ ચાલવું જોઈએ. સાથે મિત્રો, હવે આપણે એજ્યુકેશનની વાત કરીએ તો કયા જાતકોએ એજ્યુકેશનમાં સફળતા મળી શકે મિથુન લગ્નના હોય અને કયા ગ્રહોથી જો આપની જન્મ કુંડળીમાં આ યોગ નિર્માણ થતા હોય તો ચોક્કસ આપને એજ્યુકેશનમાં સારું એજ્યુકેશન પ્રાપ્ત થઈ અને આપ આગળ વધી શકો છો. તો એવા ગ્રહો છે આપણી જન્મ કુંડળીમાં શુક્ર અને શનિ કેન્દ્ર સ્થાનમાં યુતિ કરતા હોય તો આપ જરૂર એજ્યુકેશનમાં ખૂબ સારી પ્રગતિ કરી શકો છો. કેન્દ્ર સ્થાન કોને કહેવાય મિત્રો? પ્રથમ ભાવ, ચતુર્થ ભાવ, સપ્તમ ભાવ અને દસમ ભાવ. આ કેન્દ્ર સ્થાનમાં શુક્ર અને શનિ યુતિ કરતા હોય તો આવા જાતકો એજ્યુકેશનમાં સારું પ્રાપ્ત કરી શકે છે. સાથે આમ તો મારક ગ્રહમાં ચંદ્રમા અને ગુરુ પણ છે, પણ આ બંને ગ્રહો જો કેન્દ્ર સ્થાનમાં હોય, યુતિ કરતા હોય તો આવા જાતકો પણ એજ્યુકેશનમાં સારી સફળતા કરી શકે છે. ચંદ્રમા અને ગુરુ સુંદર યોગ નિર્માણ કરે છે, એટલે કેન્દ્રમાં હોય તો ઉત્તમ ફળ મળી શકે છે. સાથે એજ્યુકેશનમાં સફળતા કોને નથી મળતી મિથુન લગ્ન હોય તો? જ્યારે પંચમ ભાવમાં રાહુ હોય, કેતુ હોય, સૂર્ય હોય, મંગળ હોય, આમાંથી બે ગ્રહો જ્યારે યુતિ કરતા હોય, ત્રણ ગ્રહો યુતિ કરતા હોય, ત્યારે આવા જાતકોને એજ્યુકેશનમાં સફળતા મળતી નથી. તો આવા જાતકોએ બિઝનેસ કરવો જોઈએ. કયા બિઝનેસમાં આપને લાભ થઈ શકે આગળ આપણે ચર્ચા કરશું. સાથે જ્યારે શુક્ર અને શનિ સાથે પંચમ ભાવમાં રાહુ અથવા કેતુ હોય અથવા સૂર્ય અથવા મંગળ હોય તો આવા જાતકો પણ એજ્યુકેશનમાં સફળતા મળતી નથી. હવે આપણા માટે બિઝનેસ અને એજ્યુકેશનમાં કઈ લાઈનમાં આપ આગળ વધી શકો તો આપને ધર્મને લગતી કોઈ પણ બિઝનેસ હોય તો આ તેમાં આપ સફળતા પ્રાપ્ત કરી શકો છો. સાથે સ્ટેશનરીમાં બિઝનેસ કરો તો આપને સફળતા મળી શકે છે. ટેકનિકલ લાઈન તમારા માટે સફળતા મળી શકે છે. સાથે અધ્યાપક સારા બની શકો છો. સાથે ફૌજની અંદર ધર્મગુરુ એ પણ તમને સફળતા તરફ લઈ જઈ શકે છે. આ તમારા માટે ઉત્તમ બની શકે છે. સાથે તમારે કયા રંગનો ઉપયોગ ન કરવો જોઈએ, કઈ ધાતુનો ઉપયોગ ન કરવો જોઈએ, તો હર હંમેશા લાલ રંગનો ઉપયોગ ન કરવો જોઈએ, તાંબાનો ઉપયોગ આપને ન કરવો જોઈએ. હવે બંને રંગ છે એનો ઉપયોગ આપણા જીવનમાં જરૂર કરવો જોઈએ. આ બંને રંગ છે સફેદ અને લીલો, ગ્રીન. આ આપની ઓફિસમાં આપ કરી શકો છો, એવા વસ્ત્રો ધારણ કરી શકો છો, આપ ગાડી લઈ શકો છો, તો તમારા માટે ઉત્તમ બની શકે છે. હવે આપણા માટે ઉપાય કહું છું કે આપના જીવનમાં સફળતા મળી શકે, આપ જે કાર્ય કરો છો એ કાર્યમાં આગળ વધી શકો, તો આપને હર હંમેશા આપના ભગવાન શ્રી ગણેશની આરાધના કરવી જોઈએ, તમારા માટે ઉત્તમ ફળદાયી બની શકે. સાથે શિવ ઉપાસના પણ આપણા માટે ઉત્તમ બની શકે છે. રોજ ગણપતિ ભગવાનને આપ લાડુનો પ્રસાદ અર્પણ કરો. સાથે ગણપતિ અથર્વશીર્ષનો એક પાઠ જરૂર કરો અથવા ઓમ ગણેશાય નમઃ આ મંત્રની ત્રણ માળા કરો, તમારા માટે ઉત્તમ બની શકે છે. ગાય માતાને ઘાસચારો દર બુધવારે અથવા રોજ આપવો ઉત્તમ બની શકે છે. આપના ગ્રહો પ્રમાણે જન્મ કુંડળી પ્રમાણે સારા જ્યોતિષ આચાર્યને આપની કુંડળી બતાવો તો આપ બુધનું રત્ન એટલે કે પન્ના, શુક્રનું રત્ન એટલે ડાયમંડ હીરો, શનિનું રત્ન એટલે કે નીલમ જ્યોતિષ આચાર્યને બતાવી પંચાંગ કર્મ કરી અને આપ ધારણ કરો, તમારા માટે ઉત્તમ બની શકે છે. સાથે રોજ બુધ મંત્રનો જે બીજ મંત્ર છે એમનું રોજ એક માળા કરો, આપણા માટે ઉત્તમ બની શકે છે.
ઓમ બુદ્ધાય નમઃ. સરળ આ મંત્ર. ભગવાન શિવ ઉપર આપ રોજ ભગવાન ઉપર દૂધ ચડાવો, સાથે મગનું દાન કરો, લીલી વસ્તુનું દાન કરો, તમારા માટે ઉત્તમ બની શકે છે. બુધવારના દિવસે આપ પુસ્તકોનું દાન કરો, આપના માટે ઉત્તમ બની શકે છે. મિત્રો, આજે મિથુન લગ્નની સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ રાખી છે. આ જ રીતે દરેક લગ્નની ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. યુટ્યુબના માધ્યમથી ફરીથી મળશું. સાથે મિત્રો, બહુ ખુશીની વાત છે, હવે આપણે નવો પ્રોગ્રામ ચાલુ કર્યો છે, એ જરૂર નોંધ કરી લેશો. રાત્રે નવ વાગે ફેસબુકની અંદર જરૂર ફોલો કરજો, પૂજા જ્યોતિષ કાર્યાલય. આપનું આવતીકાલ આપનું કેવું રહેશે, આપણે કયા ઉપાય કરવા જોઈએ, એ સુંદર રીતે આપણે નવ વાગે લાઈવ થઈએ છીએ, જરૂર જોજો અને આપના ભવિષ્યને ઉજળ કરજો. મિત્રો, ફરીથી મળશું. આપ સૌને મારા મહાદેવ હર.